હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા મિની બ્લોગમાં. તો આજે છે રવિવાર ને હું ને મારો ભાઈબંધ રમલો જો અત્યારે ફોટા પાડે છે. અમે જઈએ છીએ આમથી આમ ફરવા, એટલે ક્યાં જઈએ છીએ તો કઈ ખબર નથી, પણ અમે ક્યાં જઈએ છીએ તમારે જાણવું હોય તો અમારા મિની બ્લોગની અંદર બન્યા રહેજો શરૂઆતથી લાસ્ટ સુધી. અને અત્યારે જો અમે રાઈટ એક્ઝેક્ટ પોઈન્ટ ઉપર છીએ, સુરતનો તાપી બ્રિજ છે, એ બ્રિજની ઉપર છીએ. જો તમે જોઈ શકો છો, જો આ તાપી નદી મિત્રો. અને આ મારો ભાઈબંધ જો વીડિયા અને ફોટા ને એવું બધું શૂટિંગ કરે છે. મિત્રો, સુરતનો નજારો જ અલગ છે હો રવિવારનો. રવિવારે સુરતની અંદર મોજ પડી જાય, આમ તમને મજા જ આવે. તો મિત્રો, બધા અહીંયા અલગ અલગ બધા વિડીયો શૂટિંગ કરે છે. અને આ છે તાપી નદી. આ તાપી નદીની અંદર જો અત્યારે બધા અંદર હોડકા ને એવું બધું તરે છે. અમે તમને બતાવી નહીં કે અંદરથી, પણ આમ નામ તમને ખાલી બતાવી દઈએ કે આ જો મિત્રો તાપી નદી છે. હાલ ને ભાઈ રમલા આવે. હાલો ભાઈ, હાલો, હવે આપણે ગાડી કાઢો. હાલો ભાઈ, સાવી હાલ. હાલો ભાઈ, હવે મારો ભાઈ બંધ આજ હવે આપશે ગાડી. અને ક્યાં જાય છે એ તો મિત્રો અમને ખબર નથી. હા, અત્યારે અમે ક્યાં જઈએ છીએ તો અમને મિત્રો ખબર નથી, પણ જઈશું આમથી આમ રખડવા, ક્યાંક ભગવાનના દર્શન કરવા કે એમ જ જઈશું. તો તમે જાણો કે અમે ક્યાં જઈએ છીએ. આ જો ભાઈ અમારે રમેશભાઈ, અમે બે ભાઈ બધા હવે ગાડી ઉપર જઈએ છીએ. હાલો ભાઈ, ચલાવો ગાડી. તો મિત્રો, અત્યારે અમે ફરતા ફરતા આવી ગયા છીએ દુખિયાના દરબારે. જુઓ, આયા બહુ જ શ્રદ્ધાળુ માણસો આવે છે દુખિયાના દરબારે દર્શન કરવા રામાપીરના. તો જો તમને હોય તે મંદિરનો અંદરનો નજારો બતાવીએ.
વાહ, મસ્ત લીલું લીલું છે કારમલા. મસ્ત જગ્યા છે કા? શૂટિંગ ભલે ને આ આપણે હાવ અંદર ક્યાં ઉતારવાનું છે? આપણે હાવ આપણે અંદર નહીં ઉતારીએ ને, આપણે બહાર બહારથી જ ઉતારશું. તો મિત્રો, આયા ગૌશાળા છે. તો મિત્રો, અમે અત્યારે દુખિયાના દરબારે આવી ગયા છીએ અને આ ભાઈ તો અમારો ભાઈ રમલો તો આયલો જાય છે. બોલો જય રામાપીર. મિત્રો, કમેન્ટમાં જય રામાપીર લખી દેજો હો. તો આયા મંદિર છે, આયા સુરત થી બહુ જ શ્રદ્ધાળુ લોકો આવે છે આયા દર્શન કરવા. અંદરથી તો મિત્રો નહીં દર્શન કરવા દે, વિડીયો નહીં ઉતારવા દે, don't allowed છે. તો મિત્રો, હું ને મારો ભાઈબંધ અત્યારે રામાપીરના મંદિરની અંદર અમે બે ભાઈબંધ પ્રદક્ષિણા કરીએ છીએ. બોલો જય રામાપીર. હા, તું ત્યાં જતો, હું આ બાજુ જાઉં. તો મિત્રો, આયા ગૌશાળા પણ આવેલી છે. આ દુખિયાના દરબારે ગાય માતાની ગૌશાળા પણ આવેલી છે. તમે જોઈ શકો છો, બહુ મોટી ગૌશાળા છે. તો મિત્રો, આ ગૌશાળા પણ અને આ રામાપીરનો નેજો જોવો. તો મિત્રો, ત્યાં પણ ગૌશાળા છે. જો મિત્રો, અહીંયા પણ ગૌશાળા છે. મિત્રો, ગૌશાળા બહુ મોટી ગૌશાળા છે ગૌ માતાની. અને મિત્રો, અમને તો અહીંયા રામાપીરના દર્શન કરીને બહુ જ તે આમ મજા આવી. અને તમે પણ જો સુરતની અંદર રહેતા હોય તો આયા જરૂર ને જરૂરથી એક વખત આ મંદિરની મુલાકાત લેજો અને કમેન્ટ બોક્સની અંદર જય રામાપીર લખતા જાજો મિત્રો. ભાઈ રમલા, આ બાજુ બી તો હવે આપણે કઈ બાજુ જવાનું છે? પીપોદરા. હા, તો અહીંથી તો દૂર છે મિત્રો. તો અમે હવે અહીંથી જાશું મોગલધામ પીપોદરા. તો તમારે પણ મોગલમાના દર્શન કરવા હોય તો અમારા બ્લોગની અંદર બન્યા રહેજો. તો હવે અમે અત્યારે દુખિયાના દરબારથી નીકળીએ છીએ અને હવે અમે જઈએ છીએ મોગલધામ પીપોદરા. હાલો ભાઈ રમલાભાઈ, આપણી ગાડી કાઢો. હવે આપો બાબા ગયો હો ભાઈ ગાડી ઉપર. તો મિત્રો, મારા ભાઈબંધ છે ને, ગાડી નથી નીકળતી આજે, ઢાળ રે કે નહીં, આમ હવે બળ કરે ખોટો ખોટો. પાછું ટ્રાફિક. રમલા, મારો ભાઈ હલવાના હો હવે તો. મિત્રો, બહુ જ ટ્રાફિક છે, બહુ જ છે. અને આ મારો ભાઈ બંધો ગાડી આપે. ધીમે ધીમે હો ભાઈ, ધ્યાન રાખીને, હાસવીને હાસવીને. મારો ભાઈ આ ટાટા વાળા છે ને, સીધો કુકડો જ કરી દે. હાલો લ્યો.
તો મિત્રો, અમે તો ફાઇનલી અમે હવે મોગલધામ પીપોદરા પહોંચવા આવ્યા છીએ. તો મિત્રો, અમે મોગલધામ પીપોદરા બસ હવે પહોંચવાના જ છીએ. તો મિત્રો, આ મોગલધામ પીપોદરા આવી ગયું છે. આ બહુ જ તે ભાવિક ભક્તો માં મોગલના દર્શન કરવા માટે આવે છે. રમલા, આ બાજુ રે. તો મિત્રો, અમે મોગલ માના દર્શન કરવા માટે પીપોદરા આવી ગયા છીએ. અને રમલા, હવે તું જય માં મોગલ કહી દે આપણે બધા ઓડિયન્સ ને. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માં મોગલ લખી દેજો. જય માં મોગલ. મિત્રો, તમે જોઈ શકો છો કે બહુ જ ભાવિક ભક્તો અત્યારે મોગલમાના દર્શન કરવા માટે આવે છે. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. જય કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ. મિત્રો, અમે અત્યારે મોગલમાના દર્શન કરી લીધા છે.
મોગલધામ પીપોદરા મિત્રો. મહાદેવ હર. મહાદેવ હર. મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર જય માં મોગલ લખી નાખજો. દર્શન કરી લીધા છે અને તમારે પણ જો મોગલમાના દર્શન કરવા હોય તો આવી જવાનું છે. અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે ઉપર બાયપાસ છે, ત્યાંથી મોગલમાનું મંદિર છે પીપોદરા. અને તમે પણ મોગલમાના દર્શન કરવા જરૂરથી આવજો અને કોમેન્ટ બોક્સમાં જય માં મોગલ લખી નાખજો મિત્રો. જય માં મોગલ. તો મિત્રો, મોગલમાના દર્શન કરીને અમે ફરી પાછા હવે અમારા સુરત તરફ જઈએ છીએ. અને આ ભાઈબંધ અમારો રમેશભાઈ પાછો ગાડી ચલાવી લે છે. હાકી લે ને રમલા? હા ભાઈ. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. બોલો જય માં મોગલ. તો મિત્રો, હું ને મારો ભાઈબંધ પાછા અમે આવી ગયા છીએ અમારા કારખાને. એટલે તમને જો અમારો મિની વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બરોબર ને રમલા? સબસ્ક્રાઈબ કરી દેજો ને મારા વાલા. કેટલી મહેનતથી અમે અમારો આ બ્લોગ બનાવ્યો છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને મળીએ એક નવા.